Audio Jungle.
Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 1થી 12માં પ્રવેશ મેળવી લો. ધોરણ 11 અને 12 સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G.D. High School, railway station સામે, Visnagar. મોબાઈલ નંબર 94260 23357. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
વિસનગર શહેર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ખ્યાતનામ શૈક્ષણિક ક્ષેત્રે નામના પ્રાપ્ત કરનાર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના આઠમા સ્થાપના દિવસની ઉજવણી આવતીકાલે તારીખ 9/5/2024ના રોજ યોજાશે, જેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વહેલી સવારે મેડિકલ કોલેજના પાછળના ભાગમાં આવેલા તળાવની આજુબાજુના વિસ્તારમાં તથા સમગ્ર કેમ્પસની સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ સાંકળચંદ દાદાની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવશે. ત્યારબાદ કેમ્પસમાં ચાલતા ભોજનાલયમાં રસોઈ કરવા માટે વપરાતા કુદરતી એટલે કે બાયોગેસ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવશે, જેની માહિતી શ્રી વિજયભાઈ પટેલ અને રાજુભાઈ ખત્રીએ આપી હતી.
આ જે વસ્તુ કરીને એ આપણે બધું જે મેક્સનું વેસ્ટ નીકળે ને એ બધું એ કુંડીમાં જાય અને ત્યાંથી પછી મિક્સર થઈ અને ટેન્કમાં આવે. અહીંયા એક બધું કોવાય ને એટલે એનો ગેસ ઉત્પન્ન થાય. ત્યાંથી પછી આ જે લાઈન છે અહીંયાથી બધો ગેસ છે ને આ લાઈન દ્વારા બધો મેસની અંદર જાય રસોડામાં, અને રસોડામાં પછી એ સ્ટવ ચાલુ થઈ જાય. મેક્ઝિમમ આમાં રોજના 2 સિલિન્ડર જેટલો ગેસ આપણો ઉત્પન્ન થતો હોય છે, પણ જેટલું વેસ્ટ વધારે એ પ્રમાણે એની કેપેસિટી વધારે હોય છે. આની ટોટલી ડિટેલ આપણે અહીંયા બોર્ડ ઉપર છે જ.
આની અંદર અમે આ એક ચાલુ કર્યો છે, બીજી મેસની અંદર અને ગર્લ્સ હોસ્ટેલની અંદર પણ ભવિષ્યની અંદર અમે આ કરવા માટે જઈ રહ્યા છીએ. અને આના અમારા પ્રેરણા મૂર્તિ છે અમારા ચેરમેન શ્રી પ્રકાશભાઈ સાહેબ, એમના માર્ગદર્શન નીચે આ બધું અમે કરી રહ્યા છીએ.
હવે જે આપણે બહાર જોયું ને એ બધા પ્લાન્ટનું પાઇપલાઇન દ્વારા બધું કિચનમાં આવે. એ લાઈન દ્વારા છે ને સીધું સગડામાં નીચે સ્ટવ ચાલુ જ છે, ત્યાં ડાયરેક્ટ એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એવા આપણે 3 કે 4 પોઈન્ટો અહીંયા છે, એટલે 4 સ્ટવ એકી સાથે આપણે ચાલુ કરી શકીએ છીએ.
નૂતન સર્વ વિદ્યાલયની બાજુમાં ફિઝિયોથેરાપી સેન્ટરનો શુભારંભ પણ કરવામાં આવશે અને સાથે સાથે નૂતન મેડિકલ રિસર્ચ સેન્ટર અને હોસ્પિટલના રૂપિયા 1 કરોડના ખર્ચે અત્યાધુનિક સુવિધાઓ સાથેના સોનોગ્રાફી મશીનનું લોકાર્પણ કરવામાં આવશે, જેનાથી સગર્ભા માતા અને બાળકને વધુ સારી સારવાર આપી શકાશે અને 2 મહિનાના બાળકના વિકાસની સાથે સાથે માનસિક વિકાસ તથા કોઈપણ ખોડખાપણની પણ જાણકારી મેળવી શકાશે. આ કાર્યક્રમમાં મહેસાણાના સાંસદ શ્રીમતી શારદાબેન પટેલ, ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને પ્રોવોસ્ટ શ્રી PM Udani સહિત સમગ્ર એસકે યુનિવર્સિટીના તમામ વિભાગોના ડીન તથા પ્રોફેસર અને સ્ટાફ મેમ્બર હાજર રહેશે. આ અંગેની વધુ માહિતી શ્રી પ્રકાશભાઈ પટેલ ચેરમેને આપી હતી.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો આઠમો સ્થાપના દિન 9 મે 2024ના રોજ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ઓફિશિયલ્સ દ્વારા ઉજવવામાં આવનાર છે. આજના શુભ દિને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. ગુજરાત સરકારના માન્યતાથી અને વિધાનસભાની અંદર અધ્યાદેશ પાસ થયા પછી ઉત્તર ગુજરાતની આ નામાંકિત સંસ્થા આજે આઠમા વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. 8 વર્ષની આ સફરની અંદર યુનિવર્સિટીએ ઘણા જ સિદ્ધિઓ હાંસલ કરી છે અને ખૂબ જ ઓછા સમયની અંદર ગુજરાતની સૌથી વધારે વિકસિત યુનિવર્સિટીમાં સ્થાન પામી છે, એનું આપણા વિસનગરવાસીઓને ગૌરવ છે. આજના આ શુભ દિને યુનિવર્સિટીએ ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કર્યું છે. તેમાં સૌ પ્રથમ તો સ્વચ્છતા ઝુંબેશ દ્વારા વિસનગરની આપણી આ યુનિવર્સિટી કેમ્પસની સફાઈ ઝુંબેશ કરવામાં આવશે. ત્યારબાદ સવારે 9:15 વાગે સાંકળચંદ દાદાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ધ્વજનું ધ્વજારોહણ કરવામાં આવશે અને ત્યારબાદ યુનિવર્સિટીની અંદર જે પણ મેસીસ ચાલે છે, હોસ્ટેલની અંદર જે મેસ ચાલે છે, એના જે પણ વેસ્ટ નીકળે છે એનો સદુપયોગ થાય અને એ બાયોગેસ પ્લાન્ટ દ્વારા ફરીથી ગેસ બનાવી અને એ દરેક મેસની અંદર ઈંધણ તરીકે વાપરવા માટેનું આયોજન કરેલું છે. આ બાયોગેસ પ્લાન્ટનું આપણે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે આ છેલ્લા 8 વર્ષની અંદર અને ખાસ કરીને છેલ્લા 3 વર્ષમાં યુનિવર્સિટી દ્વારા આયુર્વેદિક, હોમિયોપેથ અને ફિઝિયોથેરાપી જેવી સંસ્થાઓ સ્થાપવામાં આવી છે, જેથી કરીને વિસનગરવાસીઓને આનો લાભ મળે એના માટે નૂતન સ્કૂલના કેમ્પસની બાજુમાં આવેલ સરદાર પટેલ હોસ્પિટલની અંદર આયુર્વેદિક, હોમિયોપેથિક અને ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ કરવામાં આવનાર છે, જેનું ઉદ્ઘાટન આવતીકાલે થશે. જેથી કરીને વિસનગરના શહેરી વિસ્તારના રહીશોને વિસનગરના શહેર વિસ્તારની અંદર આ સેન્ટર શરૂ કરવામાં આવતા ઘર આંગણે ફિઝિયોથેરાપી, આયુર્વેદ અને હોમિયોપેથની ઓપીડીનો લાભ મળશે. ત્યારબાદ યુનિવર્સિટી દ્વારા સાંજે લગભગ 1 કરોડ રૂપિયાના ખર્ચે સોનોગ્રાફી મશીન વસાવવામાં આવ્યું છે, જેનું આજે લોકાર્પણ કરવાના છીએ.
મહેસાણા જિલ્લાના સાંસદ શ્રીમતી શારદાબેન આનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. આ એવું મશીન છે જે બાળકને ગર્ભાવસ્થામાં 2 મહિના થયા હોય ત્યારે તેની અંદર કોઈપણ માનસિક રોગ અથવા તો કોઈપણ ખોડખાપણ હોય તો એનું આપણે નિરીક્ષણ કરીએ, પરીક્ષણ કરી અને રિઝલ્ટ લઈ શકીએ છીએ, જેથી કરીને બાળકના અંગેની જવાબદારી એ આખી જિંદગી પોતાના સંતાનોની રહે નહીં. એ માટે બહુ જ અર્લી સ્ટેજની અંદર જો આ આપણને ખબર પડી જાય તો એ બાળકને આપણે બચાવી શકીએ છીએ અને આનાથી માતા પિતાના આજીવન ખોડખાપણવાળા બાળકોની જવાબદારી ન લેવી પડે એના માટે ઉત્તર ગુજરાતનું પહેલું મશીન એ આપણે વસાવ્યું છે, જેનું લોકાર્પણ આવતીકાલે કરવાના છે. અને સાંજે યુનિવર્સિટીના જે પણ કર્મચારીઓ છે, અલગ અલગ વિભાગમાં કામ કરી રહ્યા છે, તેમની કામગીરીને ધ્યાનમાં રાખી વર્ષ દરમિયાન જે લોકોએ સારું કામ કર્યું છે એમને એવોર્ડથી નિવાજી અને એમને પણ સન્માનવાના છે. અને સાંજે યુનિવર્સિટી પરિવાર ભેગા થઈ અને કલ્ચરલ પ્રોગ્રામની સાથે મેગા ડિનરનો કાર્યક્રમ દર વર્ષે આપણે રાખતા હોઈએ એ પ્રમાણે યુનિવર્સિટીની અંદર રાતના સમયમાં ટ્રસ્ટીઓ, યુનિવર્સિટી ઓફિશિયલ્સ અને યુનિવર્સિટીના કર્મચારીઓ માટે આયોજિત કરવામાં આવેલ છે. વિસનગરની આપણી આ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ કોવિડ દરમિયાન પણ નાગરિકોના સ્વાસ્થ્યની સુરક્ષા માટેની જવાબદારી લીધેલી છે. ત્યારબાદ ઉત્તરોત્તર નૂતન જનરલ હોસ્પિટલને ખૂબ જ સારી રીતે ડેવલપ કરી અને તમામ ડિપાર્ટમેન્ટની અંદર સર્વોત્તમ ડૉક્ટર્સ અને વર્લ્ડ બેસ્ટ ઇક્વિપમેન્ટને વસાવી અને ઉત્તર ગુજરાતના નાગરિકોને સારામાં સારી અત્યારે સ્વાસ્થ્યની સુવિધાઓ આપવા માટે કામ કરી રહ્યા છીએ. ટૂંક જ સમયની અંદર અત્યારે એમઆરઆઈ મશીન શરૂ કરવામાં આવેલું છે અને જૂન મહિનાની અંદર આપણે કેથલેબ પણ વર્લ્ડ બેસ્ટ ઇન્સ્ટોલ કરવા જઈ રહ્યા છે, જેથી કરીને આજે નાના વયના બાળકોને અથવા તો 40થી 50 વર્ષના યુવાનોને જે હાર્ટ એટેકના પ્રશ્નો આવે છે તો એને ઘર આંગણે ત્વરિત સારવાર આપી અને એમના જીવ બચાવવા માટે પણ નૂતન જનરલ હોસ્પિટલમાં મેડિકલ કોલેજ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આવનારા દિવસોની અંદર યુનિવર્સિટી એ વિશ્વ નામાંકિત યુનિવર્સિટી બને અને સાંકળચંદ દાદાએ જે સ્વપ્ન સેવ્યું હતું અને એમણે જે પોતાના હૃદયસ્પર્શી ઉદ્ગાર કરેલા હતા કે તું તારા બાળકોને પેટે પાટા બાંધીને પણ ભણાવજે, આ એમના જે શિક્ષણ પ્રત્યેનો ભાવ હતો અને શિક્ષણથી જ સમાજ વધુ સારી રીતે પ્રગતિ કરી શકે છે અને સારા વિદ્યાર્થીઓ જો દેશને મળશે તો એ દેશના સારા નાગરિક તરીકે દેશના પ્રગતિની અંદર પોતાનો સાથ અને સહકાર આપી શકે. આ ઉદ્દેશથી આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી કામ કરી રહી છે. અને આપણા વિસનગરવાસીઓ માટે સૌથી ગૌરવની વાત એ છે કે આ યુનિવર્સિટી એ ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી છે જે બધા જ કોર્સ એક જ જગ્યાએ ઓફર કરી રહી છે અને ધીરે ધીરે આ યુનિવર્સિટી એ વિશ્વ નામાંકિત યુનિવર્સિટી બને તે માટેની આપણે જવાબદારી લઈ અને કામ કરી રહ્યા છીએ. આની અંદર ગુજરાત સરકાર, ભારત સરકાર, ગુજરાત અને ભારત સરકારના અધિકારીઓ અને શુભેચ્છકો, વિસનગરવાસીઓએ ખૂબ જ અમને પ્રોત્સાહન અને પ્રેમ આપ્યો છે. એ બદલ હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ તરીકે આપ સૌનો આભાર માનું છું.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ, वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.